ગુજરાતના DGP સુરતની મુલાકાતે, પોલીસ કમિશ્નર, રેન્જ આઈજી સાથે બેઠક, શાંતિપૂર્ણ માહોલમાં મતદાનને લઈને બેઠકમાં ચર્ચા થઈ, ડ્રગ્સ મામલે કામગીરી બિરદાવી. રાજ્યના DGP વિકાસ સહાય સુરત પોલીસની મુલાકાતે આવી પહોંચ્યા હતા. સુરત પોલીસ કમિશ્નર, રેન્જ આઈજી સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે મુલાકાત કરવા આવી પહોંચ્યા હતા. ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થતાં ચર્ચાઓ કરાઈ હતી. આ સાથે જ સુરત પોલીસ દ્વારા ડ્રગ્સને લઈને કરવામાં આવતી કામગીરીને પણ બિરદાવી છે. રાજ્યના DGP વિકાસ સહાયે જણાવ્યું હતું કે, લોકસભા ચૂંટણીમાં સુરત શહેર અને સુરત રેન્જના અલગ અલગ એકમો તરફથી જે કામગીરી કરવામાં આવી છે તેના કારણે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે, જેને લઈને આજે મિટિંગ થઈ હતી. આ મિટિંગમાં કામગીરી પર સંતોષ અને ગર્વ છે તે વ્યક્ત કર્યો છે. ચૂંટણી દરમિયાન અલગ અલગ વિષયો પર પોલીસે ધ્યાન કેન્દ્રિત કરવાના હોય છે. Election કમિશન ઓફ ઇન્ડિયા તરફથી રાજ્યની શાંતિની બાબતે પોલીસના દરેક કર્મચારી દ્વારા સારી કામગીરી કરવામાં આવી છે, તેને લઈને અભિનંદન આપવા માટે આવ્યો છું. સુરત શહેર અને સુરત રેન્જના તમામ જિલ્લાઓના રાજકીય પક્ષના આગેવાનો છે અને મતદારો છે, તેમને પણ ગુજરાત પોલીસ વતી આભાર વ્યક્ત કરવા માગું છું. રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે, જેને લઈને ગુજરાતના શાંતિપ્રિય લોકોનો આભાર વ્યક્ત કરીએ તે જરૂરી છે. પોલીસની કામગીરી સાથે સાથે મતદારો તરફથી, રાજકીય પક્ષો તરફથી સાથ અને સહયોગ મળે તેની અપેક્ષા હોય છે. આપણે જાણીએ છીએ કે ડ્રગ્સનો જે પ્રોબ્લેમ છે તે માત્ર સુરત રાજ્ય કે દેશનો પ્રોબ્લેમ નથી, આ તો એક ગ્લોબલ પ્રોબ્લેમ છે. એટલે જે લડાઈ છે તે વિશ્વ સ્તરે લડાઈ છે અને આ લડાઈમાં ગુજરાતના દરેક એકમ તરફથી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. મને જણાવતા આનંદ થાય છે કે મોડલ કોડ ઓફ કન્ડક્ટ જ્યારથી ગુજરાત રાજ્યમાં આવ્યું લોકસભા ચૂંટણી અનુસંધાને, ત્યારથી ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી કેસો કરવામાં આવ્યા છે. 1000 કરોડથી વધુનું ડ્રગ્સ પકડવામાં આવ્યું છે અને અમુક જે ગેંગ છે તેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ સિલસિલાની પ્રક્રિયામાં સુરત શહેર પોલીસ તરફથી પણ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા એમડી ડ્રગ્સ અંગેના કેસ થયા છે. સુરત પોલીસ કમિશનર સાથે આ બાબતે ઊંડાણપૂર્વક ચર્ચા થઈ છે અને ટોપ ટુ બોટમ એપ્રોચ સાથે તપાસ થાય તે તેમના તરફથી જરૂરી મહેનત કરવામાં આવી રહી છે.
लोकसभा चुनाव गुजरात राज्य में खूब शांतिपूर्ण माहौल में संपन्न हुआ।
चुनाव के प्रक्रिया में जो प्रचार हुई, जो मतदान हुआ, उसमें गुजरात police की कामगिरी से मैं गुजरात police के HOPF, head of police force की तरफ से मुझे बहुत संतोष है और बहुत गर्व है। इसी संतोष और इसी गर्व को व्यक्त करने के लिए आज मैं सूरत शहर आया हूँ और सूरत शहर police और सूरत रेंज police के वरिष्ठ अधिकारियों के साथ आज मैंने मीटिंग की और इस मीटिंग में election कमीशन ऑफ इंडिया की ओर से जो भी मार्गदर्शन हमें मिली थी, जो भी आदेश हमको मिले थे, उन सबको ध्यान में रख के सूरत शहर police और सूरत रेंज police की ओर से जो सफलतापूर्वक कामगिरी करी गई है, उसके लिए मैंने उनको अभिवादन किया है, उनको धन्यवाद व्यक्त किया है, आभार व्यक्त किया है। और इस प्रचार के समय और मतदान के समय उनका जो अनुभव रहा है, उसका मैंने एक फीडबैक भी लिया और एक एक्सपीरियंस शेयरिंग सेशन भी 1 घंटे का मैंने किया था अधिकारियों के साथ। अधिकारी हमारे तो प्रशंसा के पात्र हैं, अच्छी कामगिरी उन्होंने की है, लेकिन उसके साथ ही साथ इस प्रेस कॉन्फ्रेंस के माध्यम से मैं सूरत शहर और सूरत रेंज के उन तमाम सभी राजकीय पक्ष के आगेवानों के, सभी राजकीय पक्ष के नेताओं का और सभी मतदारों का भी आभार व्यक्त करना चाहता हूँ। इस तरह की पूरी जो प्रक्रिया है वो इतने अच्छे ढंग से सफलतापूर्वक संपन्न करने में मतदारों का जो साथ और सहयोग police दल को मिला है वो प्रशंसनीय है और उसके लिए मैं खास आभार व्यक्त करना चाहता हूँ कि आपके साथ और सहयोग से हम लोग साथ मिलके लोकशाही के इस पर्व को बहुत ही शांतिपूर्ण ढंग से गुजरात राज्य में संपन्न कर पाए हैं। ધન્યવાદ. આપણે જાણીએ છીએ કે આ ડ્રગ્સના જે પ્રોબ્લેમ છે એ કોઈ સુરત શહેરનું પ્રોબ્લેમ નથી કે ગુજરાત રાજ્યનો પ્રોબ્લેમ નથી કે ભારત વર્ષનો પ્રોબ્લેમ નથી. આ તો એક it's a global problem. એટલે આ જે લડાઈ છે એ વિશ્વ સ્તરીય લડાઈ છે અને એ લડાઈમાં ગુજરાત પોલીસના દરેક એકમ તરફથી ખૂબ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. આ તબક્કે મને જણાવતા આનંદ થાય છે કે મોડલ કોડ ઓફ કન્ડક્ટ જ્યારથી ગુજરાત રાજ્યમાં આવ્યું લોકસભા ચૂંટણી અનુસંધાને, ત્યારથી ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી ખૂબ સારા એવા કેસીસ કરવામાં આવ્યા છે. 1000 કરોડથી વધુ પણ ડ્રગ્સ પકડવામાં આવ્યું છે.
અને અમુક જે ગેંગ્સ છે એ ગેંગ્સ પર્દાફાશ કરવામાં આવ્યું છે. એ જ સિલસિલા, એ જ પ્રક્રિયામાં સુરત શહેર police તરફથી પણ ખૂબ પ્રશંસનીય કામગીરી થઈ છે અને છેલ્લે જે એક એમડીના એક કરોડના જે કેસ થયા છે એમાં police કમિશનર શ્રી સુરત શહેર સાથે મારે આ અંગે ઊંડાણમાં ચર્ચા થઈ છે અને ટોપ ટુ બોટમ એપ્રોચ સાથે આ સમગ્ર ઘટનાની તપાસ થાય એના માટે એમના તરફથી તમામ જરૂરી મહેનત કરવામાં આવી રહી છે. ધન્યવાદ. Thank you.
Sir, આજે સુરતની મુલાકાતે છે અને કઈ રીતે લોકસભા election પૂર્ણ થયું છે, કઈ રીતે પોલીસની કામગીરી?
લોકસભા ચૂંટણી અનુસંધાને પ્રચાર અને મતદાનમાં સુરત શહેર police અને સુરત રેન્જના અલગ અલગ એકમો તરફથી જે કામગીરી કરવામાં આવી છે અને જે કામગીરીના કારણે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની સમગ્ર પ્રક્રિયા સંપન્ન થઈ
ધ્યાન રાખો, તો હલાવ નહીં મને.
તે બદલ સુરત શહેર પોલીસના તમામ વરિષ્ઠ અધિકારીઓ અને સુરત રેન્જના તમામ વરિષ્ઠ અધિકારીઓ સાથે આજે મારી મિટિંગ થઈ અને એ મિટિંગમાં ગુજરાત પોલીસના વડા તરીકે મને આ લોકોની કામગીરી ઉપર જે સંતોષ છે અને જે ગર્વ છે એ મેં એમની સમક્ષ વ્યક્ત કરી છે. આપણે જાણીએ છીએ કે ચૂંટણી દરમિયાન અલગ અલગ વિષયો ઉપર પોલીસની ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે અને તમામ વિષયો ખૂબ મહત્વપૂર્ણ હોય છે. Election કમિશન ઓફ ઇન્ડિયા તરફથી રાજ્ય પોલીસની કામગીરી બાબતમાં જે કંઈ અપેક્ષાઓ છે અને જે કંઈ વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે એ તમામ બાબતમાં સમગ્ર ગુજરાત police, દરેક police અધિકારી, કર્મચારી ખૂબ સુંદર અને સારી કામગીરી કરી છે. એટલે તમામને અભિનંદન આપવા માટે ખાસ અહીંયા આવ્યો છું. એની સાથે સાથે સુરત શહેર અને સુરત રેન્જના તમામ જિલ્લાઓના જે રાજકીય પક્ષના આગેવાનો છે અને જે મતદારો છે એ લોકોને પણ ગુજરાત police વતી આભાર વ્યક્ત કરવા માગું છું. ગુજરાત રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં પ્રચાર અને મતદાનની પ્રક્રિયા પૂરી થઈ એ બદલ ગુજરાતના શાંતિપ્રિય લોકોને પણ આભાર વ્યક્ત કરીએ એ જરૂરી છે. પોલીસની કામગીરીની સાથે સાથે મતદારો તરફથી અને રાજકીય પક્ષો તરફથી, ખાસ કરીને રાજકીય પક્ષના નેતાઓ છે, આગેવાનો છે, એ લોકો તરફથી પણ અમારી અપેક્ષાઓ હોય છે. એ લોકોની સાથ અને સહયોગ આપણને મળે એવી અપેક્ષા હોય છે.